આયો મારો વાઘ આયો.
હા, મારું ઉંમર થઈ જાય છે, મારા છોકરાને શું ઠેકાણો પડતો નહીં, હગું થતું નહીં, નકર કરી દ્યો. હા, એમાં કોમાય થતું નહીં, પાછું ઉંમર થઈ જાય છે. આમાં આ પગ ને પગ વાગવા માંડ્યા છે. અમે તો છોકરા
હા બાપા,
શું કરે છે?
આ ઊંઘ્યો તો બાપા, ટીવી જોતો તો હું.
ટીવી જોતો હતો.
હા, ઓહો.
આમાં તને મારા એમાં ચેવડો થઈ ગયો છે, છોકરો મોટો બધો થઈ ગયો છે, હગું થતું નહીં પાછું.
તાણ
હગું જોવું છું પણ સિવાય તારા ઠેકાણો પડતો નહીં, એનું શું કરું કે?
હું કઉ છું, પેલા જીગોબા નહીં, પેલા પડાવાળા, એ રાય કોક હગા હગાનું કહેતા હતા કે તાર બાપાને ભેગો કરજે ગામમાં કે મને.
હા, ઓહો, શાણ કહેતા હતા?
તાણા મને ફોન કર્યો તો પણ તમે હતા જ નહીં.
ગોડા ફોન કર કે તાણે હગું તો હું તારું હગું તો હોગવા ગયો ત્યાં ફરું છું, તાન તને હગાથી હોમાંથી આવે તો તાન ફોન કરજે.
ફોન ઈવાએ વાત તો કરી હતી મને કે ફોન કરાવજે તાર બાપુ આવે એટલે, પણ હું હુઈ ગયો તો હાણા.
હા, ફોન લગાવજે, હું વાત કરું. હગું કરાવતા હોય તો કરી દઈએ.
લ્યો
શું નામ છે?
જીગોબા.
હા, જીગાબા બોલે.
હા બોલો.
હા, કોક હગાની મારા છોકરાને તમે કોક વાત કરી હતી.
ઓવા ઓવા, એક આગું હતું.
હા,
હા, મેં કીધું તારા અજમેર પેલો છોકરો છે તો કુંવાર તો બીજો કોઈ તો હતો ને. મેં કીધું સારું કરે સાથે કીધું ઈકણ આગું કરાવી ગયું.
ના ના, તે હું કહું છું હગું કરાવો કરાવો તો કરાવી દો, વાંધો નહીં.
હા બોલો. હા તે હતું વળી બારમાં તે કેમ થવું છે બોલો.
તમે કયો તાણે, તમે કયો કે હા ને તો હા ને, હું તો વાટ જ જોઈ રહ્યો હતો, મારા
હવ હવ
હા
છોકરાને હગું જોગતું હતું.
હવ
કારણ મોટો બધો થઈ ગયો હતો, કીધું અમે યાર પરણાઈ દેવો પડે મારે.
ઓહો એ છે હમણાં તો લાવવા જેટલો કેટલો વધારે છે.
હા, અમે શું કરું તાણે કયો, અમે પરણાવો તો પડે કે મારે કોક કરીને ના હોય.
હા ઓહો હા હેડો વાંધો નહીં, હું તો હેડો. હા મેં પેલા ફોન કરીને કે તમને પછી આમાં પોકાડું. હો પણ મારે ટાઈમ નહીં તે ના તો તમે જતા આવજો, વન નંબર આલે સીધા તમે જતા આવજો એક જ.
હા હા
હો
હા, તો વાંધો નહીં, તમે યાર કરાવો આટલું. શું કીધું?
હા હેડો વાંધો નહીં, પછી આપો પછી કરજો બધું આપું યાર.
એ તો તમારું તો કરશું યાર, એ તો
કરશું કે હાલશું જ કે તાને.
હા
ના ના, એ તો થઈ જાય તમારું, વાંધો નહીં. વાપર્યું તમે હગાનું કરો ને,
હા
હવ
હગાનું કરો તમે.
હા યાર વાંધો નહીં, હેડો તારે તો હું ફોન કરું હો.
હા, વાંધો નહીં.
તૈયાર થઈને જ બેસજો.
અરે તૈયાર મુરત્યા જેવો કરી દઉં હું, ઘર ભર હમણાં હાલ બધું રેડી કરી દઉં જોવા તમે.
હવ હવ
અને એના જે રાખી છે મુહૂર્ત તૈયાર કરશે. હાલ હજી તો જોવા જવાની પેલી કરતા નહીં, અત્યારે મુહૂર્ત તૈયાર હતા લઈને આવતા રહો ઘેર કું તમે તો.
હાર હેડો જાણે તો વાંધો નહીં, મારે યાર બધું કમ્પ્લીટ તો કરવું પડે કે યાર.
હા હેડો આવો.
હા, વાંધો નહીં.
હા
હું શું કહું છું, તારા યાર તાણા આ બધું ફોન આવ્યો તો તારે કેવું ના પડે મને કે હગું કરાવું છે.
હા બાપા, હું ગેમ રમતો તો ને ઈવાનો ફોન આવ્યો હતો ને કાલ ભેગા થયા હતા મને ગામમાં કે તાર બાપાને કહેજે કે તાર હગું છે કે એક વતાઈએ કે. હું કીધું હાર હેડો વાત કરાવ પછી.
હા તે હોય નંબર આલ્યો તો એ તો ના હોય તો પછી જોઈ આવીએ, આપણે થઈ જાય તો.
હાવ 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 કહી દેવાનું. મારે તાણે હું તાણે કેટલા દ- પછી એટલે હું ઘરમાં હરખું કરું.
બધું આગું પાછું કરતા ને હું ગમ હોમો ના હોય તો ઓટો મારતા આવું.
હાવ હારું હેડો, આ બધું મેલ દઉં છું ને તાણે.
બધું મેકી દે તાર હગું તો એ તો કરી દઈએ, વાંધો નહીં, ચિંતા ના કરતો.
હાવ હાવ હા હા.
ના ના હું જતા હું ગમ હોમો.
એ હા હા.
ઓહો, પાછા ઘેર નહીં ના હોય તો વચ્ચે વાત કહું છું, રોજ રોજ નહીં નાખો નહીં નાખો, પણ નહીં ના હોય તો લ્યો આજે ચા લ્યો. ઘેર કોઈ નહીં દેખાતું, ના હોય ડોશી ફાટી પડી સાથે કીધું મોચો લઈ જવા દેજો. આહી એટલે ગાડી વાતી ના પૂછા ખાવા કરો ફાટી.
અરે આ ના ના, આ જોજે ખોળીલો ડોહો તાણા એની ડોશી હારી હતી, ફાટી પડવા થયો છે તોય હજી તો જપતો જ નહીં. આ બધું હરખું જેવું જેવું તેવું કરી નાખ્યું. તાણા હું આ મોસા બોસા શીખર શું નાખ, જવા દેજે મને ઈકન. તાણા ના ના, સુધ- સુધરો સુધરો, આખી જિંદગી ખોળો કર કર કરો છો.
હું થયું છે?
તમાર કરતા તો પેલી અમાર ડોશી હારી હતી તમાર ઘેરથી, બાપડી મરી ગઈ, ફાટ તમે ફાટી પડતા નહીં. તાણા હું હું બેહવા લીધો તો એમને પૂછ્યા વગર લઈ જવાય?
બે હવા લીધો તો
તમે તો હું ખોળે એ બાપા હું નહીં પોકવાનું એમને.
તારા બાપાને પૂછી લીધો તો
ના ના, જિંદગી ખોળો કર કર કરો છો તે ફાટડી પર એમ નહીં કહેવાનું, નકા હમણાં નહીં મજા આવે પાછી.
ના હોય તો લે તારી ઠાટલી બોધવા લઈ જજે તાર જા.
અલે આ મને તો મને જપજે તું જપજે, નકા હમણાં મને હું ન્યાનું છું એટલે કોઈ બોલતો નહીં તમારા ગાડી.
લેજે લેજે
તમારા કરતા તો પેલી ડોશી હારી.
લે મારા.
તાણ ખબર પડતી નહીં કોઈ.
અલે ચાવી નથી એટલા લીધો તો તને ખબર પડે છે કોઈ?
ચા એ તો તાર ભોય બેહવું પડે, પૂછવું એ પડે. વાત કરો છો તે આઘારા જો તમે આઘારો આમ વાત કરો છો તે બધું ઘરમાં કેવું કર્યું છે પેલું ઓગણા ગાડી વચ્ચે હું નડતું તું આમ ફરીને જઈ જ્યાં વાત તો તાણ અલે બંધ થઈ જજો, નકર હમણાં હું ન્યાનું છું એટલે બોલતો નહીં કોઈ.
લે આ મોટા આટા પાટલી લઈ જા બે હવા જા. આ જાને કા મોટા બમણા પાટલી મારે પાછો
તાણ હું નીકળતે આ બાજુ હોદા આવું છું પાછો હમણાં બાપા લઈને હું.
લેકર આપા રે ખબર નહીં ખોલી લો છું.
હા ભલે મારો બેટો ભલે પેલો આ હગો હોડો હગો ને મારો આ ધત્યા ભલે આ તૈયાર બૈયાર થઈ ગયો તો ડોશીને લુગડા બુગડા તો ધોઈ નાખ્યા જેવા ધોયા છે ને આમ ફર્સ્ટ ક્લાસ ધોયા રાખતો મેં શિકાર ખોજે પેલા શિકાર એટલા રહ્યા શિકાર આટલી કર પહેનારો પહેરીને આવી ગયો ભાઈ તારના આવો તો શિકાર તો જા. હા આયા
ઓવે
ઉભો હતા ને અજમ તું તું આ બાપો
બાપુ ઘેર
કેમ કરતા બાપો?
એ
કોમ હતું?
એને તાર બાપાના જિંદગી કોમાં તો હા તાનો એ મારી માતો મરી તો હા લે ઓથે જા દે.
હા હા.
કોણ આગળ જવા દેજે.
હા હા.
હો જા જા તું તાર. ઉભો રહેજે. જવા દે. બધું રાખ રાખ લે.
હા હા હા.
હા
હું બે ચિંતા કરો છો?
હા બધું રાખ રાખ જવા દે લે.
હા હા, કે બાદ જાનું હો?
હા હા
કે બાદ જાનું હો?
એ તો મારો રસ્તો ધીરે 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 મને યાદ કરવા દે તો હું કીધું કીધું ઓ હા તો ઓટો ઓમ દા લે મોય.
અને પાછું ઓમ વળી જાનું.
હા
ઓમ કહો ઓમ.
ઓમ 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 થાય છે બધું વાલે લે. હા
એ ચોના છો લે, ચોના છો,
હા પૂછવા માંગો
ચોના છો, ઉભા રહો. ચોના છો સીએ તમાર ગામ સીએ ગામ છોકરા ઉપડ્યા છો.
અમારા ગામના અમે આ કોમ હતું એટલે જ એ પેલા હે ને અજમેરજી હોય નીકળ.
આ પેલો અજમેરજી, અજમેરજી એવું કોમી છો છો
ઓવા ઓવા થોડું હગા એ તો હગાનું કોમ હતું એટલે જ હતા.
મરવા છો છો મરવા.
શ્યામ હા એ શું
એવી રીતે તો ઘણો ને હગા બોલાય મર્ડર કર્યું છે મર્ડર.
તમે એક આવો ગપ્પા મારો, તમે તમારે મગજ પડી ગયું નતું પણ ભડકેલા ભડકેલા એમ કહો.
નહીં પણ બેસજો તાય લારી ઉતારતા હું હેડજો બેસજો.
હા
બે હોય ચાલ ઉતારતા હું
પણ અમે આ લઈને આવીએ કે તમારે લાડી બેહીએ?
બે હાથ ખરા મજા આવશે ખાલી એક ઓટો ખવડાવું ખાલી.
હા ના ના વાટો નહીં ખાઓ, હું તો કહું છું કોટો નહીં ખાઓ, તમે તાર તમે લાડી બેહો.
તાણ હા ના વાત એક તમારા છોકરાનો ઓટો ખવડાવવા કોણ છે?
ઓહો ગમે તેને માંગા લાવ્યો છે. પેલી વાળી પેલો અજમેરની કઈ જવાનો રસ્તો ગયો છે
એ હોય રસ્તા બસ્તા નહીં, પાછું વાળો પાછું વાળો લારીમાં જવું હોય તો લઈ જવું.
કેમ? અને એના જોડે ફરી જ નહીં ગયું. અરે
ગોડો હોય એવું લાગે છે.
ઠીક હે
લઈ દો
ના ના ઇસકા.
એટલે વાને મેં વાને મેં લાઈન બેન મેલ્યા બધી નાના જીવન ઊભા એક બનાવી બેઠો. હવે હું આવવાનું હું પૂજા કરવા આવી છે તાનો
બેજો બે હો કે બે હો.
તું યાર બે કે લેવા તારી જા લે લે તકી
એ ચકલી.
હું કહું છોકરા પેલા તેમ નતા કહેતા કે એ તો બોલે બોલે મર્ડર કરી નાખે છે.
હા. ઓહો.
ના તેના આપણે ઘેર પાછા જતા રહીએ, હગું બગું જુ તેલ્યા નહીં કરાવવું ન કબ યાર હું તો મોળવાઈ છું અને હગું એ તો યાર તમારે કરવાનું છે યાર.
લડો ઘેર જતા રહીએ.
ના જવા દે યાર, જવા દે. આ પેલો તો નેનો દિવસ જો પેલો લાઈનમાં થયા પેલા ભાઈ તો જવા દે, આપણને કાપા છે તો છે.
હા.
કીધું તું ને છોકરું હગું થઈ જાય. એ હગા હગા હગા, આવો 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 આવો.
યાર યાર,
કેમ?
તમારી દઈને આયા યાર.
અરે આ યાર, હું જોતો પાછો ગોમમાં ગોમમાં જોતો, કીધું મહેમાન માટે કોઈ ઠંડુ બંડુ નહીં આવું, પણ ભાઈ દુકાનો બંધ થઈ ગઈ.
ના હાલો. હા, એવું હતું.
તાણે આ બપોરે પાછી દુકાનો બંધ થઈ ગઈ.
અમે જ્યાં તમારી રસ્તામાં જતા હતા હો, તે ભાઈને એવું કીધું કે ના હારો, અમે તો પાછા વળ્યા.
કેમ, શું કીધું?
તો કોઈ ભાઈ હતો આ લાડીને ઊભો રહ્યો હતો, તો વળી તો એમ કહેતો હતો કે હા બેનજી ત્યાં ને એ કે યાર કે હગવાન બોલે બોલે કે મર્ડર કરે છે, અને ત્યાં પેલા મારો પાછા આયા યાર.
હા હા હા, કાકો હતો
એ શિખર પાઘડીવાળા ભાઈ હતા ને,
એ, એને તો યાર મગજ કોમ નહીં કરતું. તમે એનું તો નેવાનું મગજ ઉપર હે, વાપર્યું?
અમે એવું કીધું, અમે તો પાછા વળી બે જણા કીધું યાર આ તો.
એ તો એ તો જન્મથી એવો છે ખોળેલો.
હા, એવું છે,
હવ એને યાર આટલું એ નહીં મગજ ના ના.
એવું છે.
હેડજો તમે ઘેર હેડો હેડો ને તમે.
હા લેવા
એ તો એને તો ફરી ગયું, એમનો વાંધો નહીં. તમે તાર હેડો ઘેર આવો તમે.
હા લેવા તમે કે
હેડજો, બેસી જાઉં હું.
બે દો.
આ બધા કોણ યાર તમારા ભરી ગયા એને
આ રસ્તા થઈને જા જેવું છે.
હા યાર, એ તો એવું કહેતા હતા.
જોજે આ છોકરાને બાઈક આવડે તો છે. છોકરા તો જે ગાવડે પથરામાં નાખી ના પાછો ભાઈ,
હા હા,
એ તારો તો
એટલે તો કાઢી નાખે તું
તો એટલે ઊભું કરું.
હા ભાઈ, આ તમારા ઘરના
મારા શિયા. હો જાણ હું આ તવન પાછા કાઢી મેં ના નાખ્યું નહીં.
એવું નહીં. થઈને આવ્યા તમે
એને બુદ્ધિ આટલી એ નહીં, એનું પોતા કોમ જ કરતા નહીં.
હા, એવું નહીં.
જાણ હું આવો ને તમે બેહો. તો જો છોકરા હગા આવે તો તને ખબર નહીં પડતી.
હા, આવો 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 ભાઈ.
હા
હું આઈને પાછા જતા રહ્યા હતા. શું કરતો હતો?
અલે મન હું તો અંદર હતો, ખબર જ નહીં મન તો કોઈ.
અંદર હતો, અંદર હતો, પૈણ સડી છે ને પછી
ના, મન તો લ્યો પાણી પાણી લાવ, ઉભા રહો.
હા પોણી લાય, પોણી પા ત્યાં લાય.
આ ચંપલ ને બંપલ વચ્ચે વચ વચ્ચે વચ્ચે રાખો દાડો. લે લે લે.
પાણી પાણી લાવ.
ઝટકો ભાઈ આ ઘણી વાર આમ જોજે મારો અમુક
એટલે વાત કહું, હા એને તો તો હા એને તો એમ કહેતો હતો અમને.
નહીં યાર, આ જોવો કે તમે ઘોડા જેવું, આ તો બુદ્ધિ જ નહીં વાને અપુજી બધી આટલી એ નહીં બુદ્ધિ.
હા, ના તો કરણ બર્ણર એટલે અલા
લ્યો
કરંટ ના હોય તો નહીં દેજો. તમારે જો ઓફિસ ઓફિસ હોય તો બે છોકરા લઈએ.
હા મહેમાન આવો આવો.
હવે આયા.
હમાયા
એટલે વાહ લાગે લાગે તો જાપોટી
બેસ બેસ તો એક બાજુ મહેમાન છે મારા હગા.
બાપા, કહી દેજો અને તે દાડે બગડ્યો તો હું આના ઉપર તાણ તે દાડો.
ઘોડા તું તો હગા દેવા દે, તારું તો કોમ નવું છે.
હા પોણી બતાવો, પોણી પોણી બતાવો.
બેજા એક બાજુ હવેળો તું નકા માર ખાઈ મારા હાથની પાછું. લે આ પોણી પીને બેજા એક બાજુ.
આ ચંપલ વચ્ચે વાત પડે તો મહેમાન આવ્યા છે નહીં?
હા, હગોન જવા દે પછી તારી મના કરું ઊભો રહે. એ તો હગા વાપર્યું.
હા બોલો.
બેહો બાપા,
ઓ જો ડોશી ફાટી પડી.
તમે જજો તાણ હું તે દાડો બૂમ પાડ પાડ કરતા જજો તમે હો.
નહીં ફાટી પડે, તું ફાટી પડે. હા ખા શાંતિ રાખ.
વાત કરો છો તે
હા બાપ બેટો આખી રોટલા કરો.
આ આર્યો ગળે રખાવે છે ને બધું હમણાં હાલ કે તો આને તો ના હોય તો શોખ લઈને જાય.
ઓના હા પેલું લઈ આવો, ધાર્યું લઈ આવો અંદરથી.
અને હા હમણાં હાલ બધું હમણાં હાલ વેરાઈ જાય બધું.
તાણ
હાલ એક તો હગું મથે ને.
સુખ શાંતિ પટાતા નહીં ને આય શીખર ઓન અત્યારે ઊંઘી દો કે જવા અંદર જઈને હું મેલતા મેલતા હે તાણ
લા મેલતાય મેલતાય.
તું બેસ એક બાજુ બેસ શાંતિથી.
હા ના હોય તો લારી લેતા ઉભા રહેજો.
મને મોસો કાઢ દે તો ના હોય તો નહીં મોસો આવ્યો એના માટે તો કોઈ નહીં. હવે તે જા જા મારીને લઈને હોઈ જા, વાંધો નહીં. આ તો હગા છે, મને તો કાયમ નો આવું છે પડી ગયું છે.
હા હવે કેટલા ગયા તમારા ગામમાં?
આ તો હગું કરવાનું કરો ને તો વાંધો નહીં નતો.
એવું એમ છોકરું ક્યાં?
હવે હા રહ્યો ને આપણો છોકરો તો જો સો ફૂટ ના હાઈટ દાઢી તો જો.
આલ્યા એવું એમ? હા જો આ એ બાપો તો આ નહીં
આઈએ જ પાછી
હા આ તાલો થ આ લે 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 લે.
પણ આ છોકરા મેકલ્યો મારા અંગાત. ઓહો હા હા એ બાપુ નતા પણ એવા થોડી જઈ કોલેજ કોલેજ કે આઈકન જતી તે એને ના આયા એવું કોમ હતું તે છોકરા મેકલી મેં કીધું હા હેડો તેને મેકલો એને.
હા આ લે આ લે પેલા પૈસા ઘેર આ લે.
હા પાછો મારો કોલેજ બોલેજ કરીને જ છે, વાંધો નહીં.
એવું છે
હાવ ઇન્ટરવ્યુ આના એમાં નોકરી લીધા ભેગો છે.
હા
હાવ
આર્મી જવાનું છે, આર્મી.
હા
આર્મી જવાનું છે.
હા ભરતી પાસ થઈ ગયો છું હું તો.
એ વોટિંગ નો તગારો આયો તો
હા વાંધો નહીં.
હા તમે હગું કરવાનું કરો ને.
કીધું ના હોય તો એક પડી તું બાજુ.
તમે જજો અહીંથી ઓન જ
અને આ
જા તને વોટ આનો છે, તને વોટ આનો આનો તને જ.
હું મેં લેવો ઓન જજો તમે તાણ જડો
હા
અમે શું કરું?
તમે તાણી હું આયા કારણ કે હમણાં થારપા હું મારા પપ્પાની શરમે બોલતો નહીં ભાઈ.
હું કહું છું હવે હગા
તાર માં તો ફાટી પડી સાંજની.
હું માં ઊંધું ઊંધું બોલ બોલ કરો છો નકા હમણાં વાત કરો છો તો મારું હગું થાય છે ને તમે હું વચમાં આવી જાઓ છો તમારે જોઈ નહીં ચૂંટણીમાં ચૂંટણીમાં કરો છો તે.
એ ચૂંટણીમાં તગારું હોય તો એટલે હાલવા આવ્યું કોઈ
ના ના હુઈ જજો તઈ હુઈ અંદર જઈને તાવ હુઈ જાઓ આમ સોના મોના નકર બોધ નાખું હમણાં.
નહીં લેવું. હારું લે. અલે રોટલા કરવા પાટલે લેતો જા.
વાત કરો છો તે ઓના હારા લાગી લે ઓના જો કે જો નકર હમણાં નહીં મજા આવે ને પાછી ખાલી ખોટા મગજ મારી શું કરો છો? વાત કરો તમે જતા રહો, આવતા જ ના પાછા હોય કન ઈ આવતા જ ના પાછા.
મારું ઘર છે ગમે તે કરીએ અમે.
હા તો હોય કન રહેવાનું, ઈ બાજ નહીં આવવાનું. પાડી સણી દેવી હોય આ હારા.
એ અમારે હે અમારી વાત તો અમારે
વાત કરો છો તે.
ઓય મહેમાન મહેમાન
બોલતો ના આમ જા તું. આખી લોહી પી જાય છે આજે.
હા મને મારે મને મારે હા ખો ના છોડું છોકરા હગું થવા દેતો હું.
હગું આવે છે ને એમને આવતો ને આવતો નથી. મને લઈ લીધો છે, વાંધો નહીં.
મને ના હોય તો ભારે ગયો. સો જહ સો જહ ના હોય તો ચાર પાંચ ઓબલી પત્તા લેતો તો મહેમાન કે
બહુ કહેતો હતો તમારા ગામમાં યાર બધા આવા જ છે.
આવા બધા નહીં યાર, આ તો
બેહો બેહો તો ખરા પણ
કોથળો ઘઉં હોય કે એક ઘઉં બગડે ન હોય કે બધા ઘઉં બગાડે એવું કામકાજ છે.
યાર એવું છે, એવું છે. અને યાર આયા મેં તો તરત મને તો આયા ભાઈ એવું કહેતા હતી યાર.
આ તો નહીં, આખા ગામમાં આવું જ કરે છે. જો જાય જો જાય દાંત જ વાળે છે.
ના પછી યાર
આખો દાડો ઊંઘતોય નહીં આને પાછો.
ઊંઘતો જ નહીં, મને કોમ ધંધા જ નહીં કશું, એ જ છે, બીજું કોઈ નહીં.
પણ યાર આવા તમારે કેવા આ પાનું એ કેવા છે આવા શિખર
અમે સહી છે તાણ શું કરીએ કે આપો એમાં અગાનું કીધું આ હારો છોકરો છે, અરે યુવાનો છે.
એટલે અરે એટલે એવાની છોડી દે તમારો છોકરો હતા.
એમ નહીં, એમ નહીં, વાત સાચી છે પણ બાપુ શું યાદ નહીં એનાનું યાર.
હા ના એ કોમ હતું કે એને થોડા બાર બાર કોમ ગયા હતા એટલે એને કે છોકરા મેકલું મેકલા હા છોકરા મેકલો છોકરા મેકલો એટલે એને કે મારે થોડું છોકરા ગમે એ ખરું.
હા,
મેં કીધું વાંધો નહીં તે.
બરોબર.
પેલો પાછો આવે તો ગોડો કોક કરશે, હમણાં કોક નાટક કરશે પાછો કોક.
અરે આ ઓને તો
ના હોય તો બે ધોકા મેલો છે.
વિક્રમ ભા તમે કેટલી વખત કહેવાનું? ના ના હું હળિયો કરવા આવી જાવ ભાઈ, અમને સુખ શાંતિ પટાવા દો કે તાણા.
આ તો હળિયો નહીં, આ મહેમાન આયા છે, પોતું માર પોતું માર.
હું પોતે તો હું મારું છું, તમારે અમારે શું પંચાયત કરવાની
આ ચાઇના એક્સપ્રેસ નીકળી
હા,
આવે છે?
હા આ ચાઇના એક્સપ્રેસ પેલું મુંબઈ વાળી ટ્રેનમાં મેકલી ને જતું રહે પાટા પર.
તાણા હું
કેવું છે ના હોય તો
તાને એ યાર હું તમારી યાર આવા ભલા ફરક યાર આ
જપજો તમે આમ હું હળિયો કર કર કરો તો હુઈ જો કે જઈને તો જઈને
પેન્ડલ આ પેન્ડલ.
પાડોશી બધે
હું પેન્ડલ લેવું છે, જતા રહેજો તમે. આવી જશો તે નવરા હું કોમ કરો કે ખેતરમાં જઈને આખો દાડો નવરા
પહેરવા ચંપલ નહીં પહેરવા
ના હોય તો
ખોળીલા ખોળીલા રહો છો.
પેન્ડલ કે ખાલી આજે
ના વાગે નહીં લાવવા
મહેમાનને કે ચાવી આલો, મસાલા લેતા આવ તમારા માટે.
મને યાર તમારે હગું કરવું હોય તો
મસાલા. તાણા હું
બેહો કે
કરો, નકલ યાર કોઈ નહીં.
અરે લે બગડા છે કામ.
હગા, બેહો કે દુનિયા
બોલો છે.
બધું નાખ્યું, બધું શાક પથારી.
હા લ્યો.
અમારો તો ના થાય. જો આ ખોળીનો બોળીનો દોડ્યા લ્યા તું જો આ જોઈ દે ઊભી પૂંછડી.
તાણા હું
આ એનો માણોમાં જાય અને બધું રસણ વાળી નાખ્યું મથે ને તારો નેટ
જિંદગી જિંદગીનું એવું જ આ.
નેટ તારો ઠેકોણું પડે એટલે મારો વળજો છે એથી આવી જાય છે.
હા
પથારીઓ બધી ફેરી નાખે, વાંધો નહીં, એ તો તને હગાઈ બરાબર નો માર્યો છે, બરાબર કર્યું છે.
વાહ હોટું લઈને ગયો છે.
તમે કદી ખોળ્યો નહીં કરે, મને એવું ના કરે. ગોઠાળું નહીં છૂટ્યા હતા પેલા ઓહળાનું.
મથીન તો એક બાજુ હગું આવ્યું તું મારા.
અમે તાણે તો અમે રહી ગયું, તાણે બધું પટી ગયું. હેડ અમે તો બીજા છો આવશે તો જોવું તાણે આ નળા છે ને આપણું કરવાનું.
હા તાણા હું.
ભલે માર ખાધી પણ હગું થવા દેતો હું. પેલો પેલો એને માં ફાટી પડી છે ને પાછો હગું કરાવવા આયા. અરે હાખો હાખો કે ભલે ખોળ્યો કરું, હગું જ ના થવા દીધું કે ગમે તે માર ખાવી પડી પણ હગું ના થવા દીધું. મારે માની શકો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક છે સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં પાછા. અને આ લાલ બટન આમ કરી આ ટોંગ લઈને દબાવ્યો પાછા. જય માતાજી. માર ખાધી છે, દવાખાને જવું પડશે. જય માતાજી.